ગયા એપિસોડમાં આપણે ટ્રેડિશન અને મોડર્નિટીની વાત કરી હતી અને આપણે જોયું હતું કે બ્લાઇન્ડ ફેથની સામે મોડર્ન એપ્રોચ એ શી વસ્તુ છે. પણ મિત્રો, હવે આપણે પ્રવેશી ગયા છીએ પોસ્ટ મોડર્ન એજમાં અને જ્યારે પોસ્ટ મોડર્ન એજમાં આપણે પ્રવેશી ગયા છીએ ત્યારે સૌથી અગત્યનો જે મુદ્દો છે તે આ છે કે આપણે જો ખરેખર પોસ્ટ મોડર્ન યુગમાં જીવનારા બુદ્ધિજીવી, શિક્ષિત, દીક્ષિત, અગ્રેસર એવા નાગરિકો છીએ એવું જો આપણે ખરેખર આપણી જાતને સમજાવવું હોય અને એ જાતનું સ્થાપિત કરવું હોય તો આપણને આપણા યુગના દેશકાળનું ભાન હોવું જોઈએ. એટલે કે આપણા આપણે કયા યુગનું સંતાન છીએ, આપણો જમાનો શું છે, એની ચેતના શું છે, એનો સ્પિરિટ શું છે, એની સ્થિતિગતિ અને ગતિવિધિઓ શી છે, એ વાતથી આપણે સભાન હોવા જોઈએ. એનો અર્થ એ છે કે આપણી પોતાની યુગ ચેતનાથી આપણે પરિચિત હોવા જોઈએ અને તો જ આપણે આપણા જમાનાને સારી રીતે જાણી, નાણી અને માણી શકીએ. તો આજે આપણે જે વાત કરવી છે તે આ કરવી છે કે આપણે કયા સમયમાં છીએ, આપણા યુગની ચેતના કઈ છે, તેની વાત આજના આપણા આ એપિસોડમાં આપણે સમજીશું. એ સમજવા માટે એક નાનકડો પ્રયોગ કરવાનો તમને સૂચવું છું. તમારા સંપર્કમાં હોય એવા વેલ રેડ, વેલ એજ્યુકેટેડ અને ઇન્ટેલેક્ચ્યુઅલ્સ, એવાની સાથે તમે જરા પ્રશ્નો કરીને પૂછજો કે આપણે કયા સમયનું સંતાન છીએ, આપણો જમાનો છે એનું રૂપ અને રૂખ કેવા છે, તો તમને જુદા જુદા ઉત્તરો મળશે. જેવા કે કોઈક તમને કહેશે કે આપણો યુગ છે તે એડવાન્સ સાયન્સ અને ટેકનોલોજીનો યુગ છે. કોઈ તમને એમ કહેશે કે આપણો યુગ છે તે માસ મીડિયા અને સોશિયલ મીડિયાનો યુગ છે. કોઈ આપણને એમ કહેશે કે આપણો જે એજ છે, અત્યારે જે યુગમાં આપણે જીવી રહ્યા છીએ તે ટ્રોપિઝમનો જમાનો છે. કોઈ એમ કહેશે કે આપણે જે યુગમાં જીવી રહ્યા છીએ તે ટેરરિઝમનો જમાનો છે. કોઈ એમ કહેશે કે આપણો જમાનો છે તે એજ ઓફ સસ્પિશિયન છે. કોઈ કહેશે કે આપણો જમાનો છે તે સેલ્ફ કોન્શિયસનેસનો છે. કોઈ તમને એમ કહેશે કે આપણો જે જમાનો છે તે સેલ્ફ કોન્શિયસનેસનો છે અને કોઈ કહેશે કે આપણો જમાનો જે છે તે ઓકવર્ડ એજ છે. તમને થાય કે આટલી બધી ઓળખો આપણા સમયની આ બધા લોકો આપે છે, એમાં સાચી કઈ?
મિત્રો, આમાંની દરેક ઓળખ સાચી છે, આમાંની કોઈ ઓળખ છે તે ખોટી નથી. આપણા જે દેશકાળમાં આપણે જીવી રહ્યા છીએ તેની આ બધી જ વિશેષતાઓ છે, તેની આ બધી લાક્ષણિકતાઓ છે. દાખલા તરીકે અત્યારે આપણે જે યુગમાં જીવીએ છીએ, આપણે જાણીએ છીએ કે સાયન્સ અને ટેકનોલોજીએ અભૂતપૂર્વ વિકાસ છે તે આપણા જમાનામાં સાધ્યો છે. ધીરે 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 આ આખા બ્રહ્માંડના, સમગ્ર કોસ્મોસના અનંત રહસ્યોને ખોડી કાઢવા એટલે earth science, space science, ocean સાયન્સથી માંડીને તમામ પ્રકારના જે આપણા પંચમહાભૂતો છે બધાના સાયન્સીસ છે ને એની બ્રાન્ચીસ છે તે ડેવલપ થતી જ જાય છે, થતી જ જાય છે. હવે એમ કરતાં કરતાં વિજ્ઞાને આપણા પોતાના જીવનની અંદર ટેકનોલોજીની સહાયથી, મદદથી એટલી બધી વસ્તુઓનો, સાધન સુવિધાઓનો ગંજ ખડકી દીધો છે કે આપણે આપણા જીવનમાં હવે ઘણા બધા કામોની મહેનતમાંથી, એના પરિશ્રમમાંથી બચી ગયા છીએ. બીજું, આપણી સુરક્ષાઓ માટે પણ એને ખૂબ સારા સાધનો ઊભા કરી દીધા છે. સંરક્ષણ માટેના, એટલે સિક્યુરિટીના માટેના પણ ઘણા બધા સાધનો છે સાયન્સ અને ટેકનોલોજી ઊભા કરી આપ્યા છે. અને ધીરે ધીરે સાયન્સ અને ટેકનોલોજી વિકસતા વિકસતા આપણે જોઈએ છીએ કે આપણા સમયની અંદર એમણે પ્રગતિ કરતાં કરતાં એક બાજુ જીનેટિક એન્જિનિયરિંગથી શરૂ કરી અને બીજી બાજુ છેક આપણે એઆઈના યુગ સુધી પહોંચી ગયા છીએ. આ યુગને એ લોકોએ અલ્ગોરિધમનો આખો યુગ બનાવી દીધો છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો બનાવી દીધો છે. આજે હવે બાયોટેકનોલોજી, નેનો ટેકનોલોજી અને સુપર કન્ડક્ટિવિટીના ખ્યાલો પણ જૂના થઈ ગયા છે. હવે ધીરે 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 સાયન્સ એટલું બધું ડેવલપ થતું જાય છે અને એટલી બધી ટેકનોલોજીનો વિકાસ કરતું જાય છે કે આપણા જીવનમાં કાલે એ શું નવો ચમત્કાર કરશે એવું આપણને લાગ્યા કરે છે. પણ એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે અને તે એ છે કે આટલું બધું વિજ્ઞાન આપણા જીવનમાં સર્વોપરી થઈ ગયું છે. એણે આપણા જીવનની અંદર ખૂબ લાભો ઊભા કરી દીધા છે, ખૂબ સગવડો અને સુવિધાઓ ઊભી કરી દીધી છે, છતાંય આપણો અભિગમ હજી વૈજ્ઞાનિક નથી થયો, આપણો દૃષ્ટિકોણ હજી વૈજ્ઞાનિક નથી થયો. આપણે હજી આ સમયની અંદર, આપણે જ્યારે એકવીસમી સદીમાં વાત કરી રહ્યા છીએ ત્યારે જગતના મોટાભાગના જે લોકો છે તે બાળીભોળી માન્યતાઓમાં જીવે છે અને હજી પૂરા વૈજ્ઞાનિક અભિગમથી જીવનને નાણી માણી શકતા નથી. બીજી બાજુ આપણે જોઈએ છીએ કે એની સમાંતરે માસ મીડિયા અને સોશિયલ મીડિયાનો એટલો બધો વિકાસ થયો છે કે જાણે કે એક આખી દુનિયા છે ગ્લોબલ વિલેજમાં ફેરવાઈ ગઈ છે. દુનિયાના કોઈ પણ છેડે નાની કે મોટી જે કંઈ ઘટના બને છે તે હવે નથી સ્થાનિક રહી, નથી પ્રાદેશિક રહી, નથી રાષ્ટ્રીય રહી, આંતરરાષ્ટ્રીય કક્ષાની બની ગઈ છે. કોઈનાથી કશું છુપું રહે એવી પરિસ્થિતિ નથી. દુનિયાના કોઈ પણ છાને ખૂણે, અગોચર ખૂણે પણ કાંઈ પણ ઘટના બનતી હોય તો એ ઘટનાના પ્રત્યાઘાતો, એ ઘટનાની માહિતી આખા જગતની અંદર પહોંચી જાય છે.
આપણે જાણીએ છીએ કે એને માટે અખબારો, એને માટે સામયિકો, મેગેઝિન્સ, જર્નલ્સ, ત્યાંથી માંડીને સોપ ઓપેરાઓ અને ત્યાંથી માંડીને આપણી પાસે અત્યારે ફોન છે, ફેક્સ છે, ટ્વિટર છે, યુટ્યુબ છે, સર્ચ એન્જિનો છે, કેટલા બધા આપણી પાસે મીડિયા આવી ગયા છે કે જેને કારણે હવે આપણે ઈચ્છીએ તો પણ અજ્ઞાત રહી શકીએ નહીં. માહિતી વિસ્ફોટના યુગની અંદર આપણે ચારે બાજુથી આપણી ઉપર માહિતીનો એટલો બધો ગંજ ખડકાતો જઈએ કે આપણે કોઈ પણ રીતે હવે અજ્ઞાત રહી શકીએ નહીં. આ બધું હોવા છતાં, સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના સાધનો આટલા બધા વધ્યા હોવા છતાં અને દુનિયા એક નાનકડા ગામડામાં પરિવર્તિત થઈ ગઈ હોવા છતાંય આપણી સંકીર્ણતાઓ અને સંકુચિતતાઓ છે તે ઓછી થતી નથી. જેમ જેમ ઉંમરમાં, જેમ જેમ અભ્યાસમાં, જેમ જેમ આપણે જ્ઞાનમાં વૃદ્ધ થતા જઈએ છીએ, વધારે ને વધારે એડવાન્સ લેવલે જતા જઈએ છીએ, તેમ તેમ કોણ જાણે આપણે વિકાસશીલ થવું જોઈએ એને બદલે વધારે સંકુચિત દ્રષ્ટિવાળા થતા જઈએ છીએ. એક બાજુ ગ્લોબલાઇઝેશનની વાતો આપણે કરીએ છીએ અને બીજી બાજુ જે છે સંકુચિત એવા રાષ્ટ્રવાદની અંદર અને ધર્મવાદની અંદર કે ત્રાસવાદની અંદર છે તે આપણે ડૂબતા જઈએ છીએ. હજી જાતિ, જ્ઞાતિ, કોમ, ધર્મ, પ્રદેશ, ભાષા, આ બધા જ જે સીમાડાઓ છે એ સીમાડાઓની બહાર નીકળવાનું આપણને કોણ જાણે ફાવતું નથી. આ એક આખી પરિસ્થિતિ છે આપણા સમયની. ત્રીજી બાજુ એને કારણે આપણા જીવનમાં અત્યારે એવી એવી ઘટનાઓ બનવા લાગી છે કે જેને કારણે આપણે ઉશ્કેરાઈ જઈએ છીએ, જેને કારણે આપણે સ્વસ્થ અને મસ્ત રહી શકતા નથી, મોજમાં રહી શકતા નથી. આપણે ઉદ્વેગમાં, આવેશમાં અને આવેગમાં આવીને ન કરવાના કેટલાક કામો કરી બેસીએ છીએ. તો આ પણ આપણા સમયની એક રૂખ છે. અને એવી જ રીતે આપણે જોઈએ છીએ કે એને કારણે અત્યારે આપણા સમયમાં અગાઉ ક્યારેય નહોતા એટલા શારીરિક અને માનસિક દર્દો અને વ્યાધિઓ છે તે વધતા જાય છે. આપણે ડાયાબિટીસનો ભોગ બની જઈએ છીએ, આપણે હાઈપરટેન્શનનો ભોગ બની જઈએ છીએ, આપણે કાર્ડિયક ફેલ્યોરના કેસ બનતા જાય છે અને એની સાથે સાથે Stress, ટેન્શન અને એન્ઝાયટી એટલી બધી હદે આપણા સમયમાં વધવા લાગી છે કે જેને કારણે આપણે ભયંકર ચિંતામાં ડૂબેલા રહ્યા છીએ. ખાલી દવાઓ ઉપર જ આપણે નભવું અને આપણે વગર દવાએ સ્વસ્થ એવું જીવન જીવી શકીએ એવી અત્યારે સ્થિતિ રહી નથી. આને કારણે અત્યારે સામાન્ય માણસથી માંડી ફિલોસોફર સુધી સૌ કોઈ એક ચિંતામાં અને ચિંતનમાં પડ્યા છે કે ભાઈ આપણે વિચારવું તો પડશે જ, કારણ કે એક બાજુથી તમામ પ્રકારના પોલ્યુશન આપણને ઘેરતા જાય છે. આપણા હવા, પાણી અને એની સાથે વાતાવરણ તો દૂષિત થયા જ છે, પણ અન્ન પણ દૂષિત થઈ ગયું છે અને શહેરી ઘોંઘાટ પણ એટલો બધો વધ્યો છે અને એની સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડના પ્રમાણથી વાતાવરણ એટલું બધું દૂષિત અને કલુષિત થયું છે કે હવે આપણે સ્વસ્થ રીતે શ્વાસોશ્વાસ લઈ અને એક નિરામય જીવન જીવી શકીએ એવી પરિસ્થિતિ પણ રહી નથી. જેટલા મેટ્રોપોલિસ સિટીઝ છે તેની અત્યંત અત્યારે ખરાબ દશા છે આપણે જાણીએ છીએ. આ બધાને કારણે આપણા લોકો અત્યારે ચિંતનમાં અને ચિંતામાં ડૂબ્યા છે કે આના ઉકેલો ક્યાં શોધવા અને કેવી રીતે શોધવા.
ત્રીજી બાજુ હવે લોકોને એક વાત સમજાઈ ગઈ છે કે યુદ્ધથી બીજા દેશ ઉપર આધિપત્ય મેળવવાની જરૂર નથી. બીજા દેશ ઉપર આધિપત્ય મેળવવું હોય તો વેપારથી, ઉદ્યોગોથી પણ મેળવી શકાય છે. અને એટલે હવે જે વોર છે તે ટ્રેડ વોર્સ છે અને એટલા માટે થઈને હવે બે ત્રણ રસ્તાઓ અપનાવ્યા છે. એક બાજુ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જેવી સંસ્થાઓ ઊભી કરી અને એની અંદર બધા દેશોને સભ્ય બનાવી અને પોતાની સરહદો આખી ખોલી નાખી. યુરોપના એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે થઈને તમારે પાસપોર્ટ, વિઝાની જરૂર રહી નથી. એને માત્ર ઉદારતાની વાત નથી, વેપાર ધંધો વિકસાવવો છે, પોતે જે શસ્ત્રો અસ્ત્રો પેદા કરે છે એનો વેપાર કરવો છે, એટલા માટે થઈને આ બધું કરતા જાય છે. ત્રીજી બાજુ આપણે જોઈએ છીએ કે એને કારણે આજે આખી દુનિયાની અંદર શાંતિ છે તે રહેતી નથી, શાંતિ દૂર થતી જાય છે, નાના મોટા યુદ્ધો સતત થતા રહે છે. સૂર્યનારાયણ દેવે છેલ્લા કેટલાક સો એક વર્ષની અંદર એક પણ દિવસ એવો જોયો નથી કે દુનિયામાં ઠંડુ કે ગરમ યુદ્ધ ન ચાલતું હોય. ખબર છે આપણને કે યુદ્ધ એક વિભીષિકા છે, દારૂણ છે, જાનમાલ મિલકતની ખૂબ નુકસાન કરનારું ભીષણ છે અને એનાથી દૂર રહેવું જોઈએ. અને છતાંય માણસ સૌથી વધારે એની પાછળ આ વેપારની વૃત્તિ છે તે કારણભૂત છે. નાના નાના રાષ્ટ્રોને પરસ્પર અથડાવવીમાં અને એના દ્વારા સ્વસ્ત્ર શસ્ત્રો વેચીને પોતાનો ધંધો કરવો, આ આખી પરંપરા અત્યારે ચાલી રહી છે. એ સંજોગોમાં આપણે જોઈએ છીએ કે આપણા સમયની અંદર આપણે અત્યારે એવા ગૂંચવાયા છીએ કે આપણને એમ લાગે છે કે હવે આપણે સ્વસ્થ, મસ્ત, નિરામય, એ તંદુરસ્ત એવું જીવન જીવી શકશું કે કેમ? એટલે કે એક શંકાનો, એક સંશયનો યુગ અત્યારે આપણો છે. આપણે ખુદ શંકાશીલ થઈ ગયા છે. કોઈ રાષ્ટ્ર આપણા ભલાની કલ્યાણની વાત કરે, કોઈ સમાજમાં કોઈ સંસ્થા આપણા ભલા કલ્યાણ કલ્યાણની વાત કરે તો આપણને પહેલાં તો જલ્દી વિશ્વાસ પડતો નથી. એની પાછળ એનો કોઈને કોઈ દુરાશય હશે, એનો કોઈને કોઈ મેલાઇસ ઇન્ટેન્શન હશે એવું આપણને લાગ્યા કરે છે. હવે આ આખી જે પરિસ્થિતિ છે તે આપણા જમાનાને એજ ઓફ સસ્પિશિયન એવો આખો બનાવી દે છે. આપણે એક શંકા અને સંશયના વાતાવરણમાં જીવવા લાગ્યા છીએ. આને કારણે અત્યારે આપણે જોઈએ છીએ કે આપણા જીવનની અંદર અત્યારે એક ઓકવર્ડનેસનો અનુભવ થઈ રહ્યો છે, એક કઢંગાપણાનો, એક અસંગતિનો, એક વિસંગતતાનો, એક એબ્સર્ડિટીનો અનુભવ છે તે આપણે સૌ કરી રહ્યા છીએ. આપણે ઈચ્છીએ છીએ કંઈ, થાય છે કંઈક. એટલે આશાઓ અમૃતભરી પણ અનુભવો લીલા ઝેરના, એમ જે કવિઓ કહે છે, એવી એક આખી સ્થિતિ વચ્ચે આપણે જીવવાનું આવ્યું છે. તો દુનિયા એક બાજુ એટલી બધી લોભી, લાલચુ અને લંપટ થતી જાય છે, સ્વાર્થપરક અને આપમતલબી થતી જાય છે કે પોતાને સો રૂપિયાનો ફાયદો થવાનો હોય ને સામા માણસને હજાર રૂપિયાનું નુકસાન થવાનું હોય કે લાખ રૂપિયાનું નુકસાન થવું હોય તો કોઈને હિચકિચાટ થતો નથી.
બીજી બાજુ તંત્રો એટલા ભ્રષ્ટ થયા છે. એક બાજુ સરકારી તંત્ર, બીજી બાજુ વહીવટી તંત્ર, ત્રીજી બાજુ કાનૂની તંત્ર, ચોથી બાજુ મીડિયા તંત્ર, એ બધા જ એવા નઘરોળ, એવા અપરાધીકરણવાળા થઈ ગયા છે, એવા ભ્રષ્ટાચારી થઈ ગયા છે કે એને કારણે પણ આપણે હવે ખૂબ મૂંઝવણો અનુભવીએ છીએ. તો એક આવી પરિસ્થિતિમાં આપણે મુકાયા છીએ ત્યારે આપણો સમય આપણને ઉદ્વેગ કરનારો, અજંપામાં નાખનારો છે. બહુ સરસ મજાનો એક દુનિયાનો મોટો વીસમી સદીનો જે નવલકથાકાર થયો ફ્રાન્સ કાફકા, એણે આ બધા વિષય વસ્તુ બનાવીને નવલકથાઓ લખીને એણે કીધું કે અચાનક ડોરબેલ વાગડશે અને તમે જ્યારે બારણું ખોલશો તો પોલીસ ડિપાર્ટમેન્ટ આવીને ઊભું હશે, you are under arrest. અને તમે પૂછશો કે ભાઈ કયા કારણસર મને એરેસ્ટ કરો છો, ત્યારે કહેશે કે એ બધું કોર્ટમાં નક્કી થશે, અત્યારે તો you are under arrest, તમારું આ વોરંટ છે અને તમારે ચાલવું પડશે. તો વિના કારણે કોઈ પણ પ્રકારે કશુંય જાણ્યા વગર, કશુંય કર્યા વગર સીધી લાઈને જીવતા હો, ભગવાનનો ડર રાખીને જીવતા હો, તમે ન દુરાચાર કરતા હો, ન કંઈ દુષ્ટ પ્રવૃત્તિ કે અસામાજિક પ્રવૃત્તિ કરતા હો, ને છતાંય તમારે ક્યાંક ને ક્યાંક કોક રાજકારણીનો અથવા તો ક્યાંક કોઈ પ્રકારનો એવો દુષ્ટ આશયવાળો એવો કોઈક શાપ ભોગવવો પડે એવી પરિસ્થિતિ આપણા સમયની અંદર છે. એક આશાનું કિરણ દેખાય છે માત્ર યંગ જનરેશનમાં દેખાય છે. તમે જુઓ, આજની યંગ જનરેશન છે એટલી ફોરવર્ડ છે, એટલી ફ્રેન્ક છે, એટલી ફોકસ છે, એમને કોઈ પણ પ્રકારના ટેબુઝ નથી. એ આપણી જૂની એવી પરંપરાઓ, આપણા જે કંઈ શાસ્ત્રો છે એમાંની જે વાતો છે, એના આખ્યાનો ઉપાખ્યાનો છે, એ બધાને રેશનલી સમજવા માગે છે. જિજ્ઞાસુ પણ બહુ છે અને પોતાની જાતને એ ઓપન સમજે છે. એ કોઈ પણ પ્રકારના એવા મતભેદોમાં કે મતાંધતામાં રાચવા નથી માગતી. એનું કારણ એ છે કે હવે દુનિયાભરમાં એ જઈને શિક્ષણ લેવા લાગ્યા છે, વેપાર કરવા લાગ્યા છે, રહેવા લાગ્યા છે, ત્યારે એને જગતભરના છેલ્લામાં છેલ્લા પ્રવાહોથી એ પરિચિત છે અને ક્યાં દુનિયા પહોંચી ગઈ છે એથી એને ખબર છે. અને એટલે ગતાનુગતિક, પરંપરાગત અને આવી બાળીભોળી માન્યતામાં રાચવું એમને ગમતું નથી. એમના પ્રશ્નો અણિયાળા હોય છે, વેધક હોય છે અને પ્રામાણિક હોય છે. તો આપણે જોઈએ છીએ કે એને કારણે એક બાજુ આ સ્થિતિ છે કે આપણને થાય છે કે આપણું ભવિષ્ય ઉજળું હશે, પણ બીજી બાજુ જમાનાની તાસીર એવી બનતી જાય છે કે જેને કારણે જેન જી એવી એક young generation, angry young generation ઊભી થતી જાય છે. નાની નાની સેનાઓ, નક્સલવાદીઓ ઊભા થાય છે, હંગરી જનરેશન ઊભી થાય છે અને નાની મોટી સેનાઓ છે તે જાતિવાર ઊભી થતી જાય છે. કોઈ અમુક જ્ઞાતિ અમુક સેના ઊભી કરે, અમુક જ્ઞાતિ અમુક સેના ઊભી કરે ને પહેલાં જ્યાં વ્યક્તિ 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 વચ્ચે સંઘર્ષ અને ટકરાવ થતો હતો ત્યાં હવે સંઘ અને સંઘ વચ્ચે, એકમો વચ્ચે, સંસ્થાઓ વચ્ચે, વિચારો વચ્ચે, ભાવનાઓ વચ્ચે અત્યારે ટક્કરો ચાલી રહી છે. અને એને પરિણામે આપણા સમયની અંદર અત્યારે જે મુખ્ય ભાવ અને સંવેદનાઓ અનુભવાય છે તે છે અસલામતીની, અસમાનતાની, ઉદ્વેગની, અરાજકતાની અને અવિશ્વાસની એવી એક ભાવ સંવેદનાઓ છે તે વધારે ને વધારે પ્રગટ થતી જાય છે. અત્યારનું તમે ફિક્શન જોશો, નેરેટિવ્સ બધા જોશો, અથવા તમે જ્યારે જે ચર્ચાઓ થતી હોય છે સદનોમાં એ તમે સાંભળશો, અથવા ટીવી ઉપર જે પ્રકારના ટોક શો થતા હશે એની અંદર તમે જોતા હશો, તો તમે જોયું હશે કે એની અંદર આવી ઉગ્ર બોલાચાલી છે તે થયા કરતી હોય અને કોઈ એક મત ઉપર આવતા ન હોય. વિવાદની જગ્યાએ, સંવાદની જગ્યાએ વિવાદ વધતો જાય છે અને વિવાદ છે તે વકરતા વકરતા નાની મોટી એવી અપરાધી અને અસામાજિક એવી પ્રવૃત્તિઓ પણ વધતી જાય છે. તો એવા સમયની અંદર આપણે જીવવાનું આવ્યું છે કે જ્યારે ચારે બાજુથી ભીડ અને ભીષનો અનુભવ થાય, ચારે બાજુથી અરાજકતાનો, અસલામતીનો અને એની સાથે અસમાનતાનો અનુભવ થતો જાય, તો એવા સંજોગોમાં આપણે હવે જો સાચા અર્થમાં પોસ્ટ મોડર્ન નાગરિક બનીને જીવવું હોય તો ઉઘાડા આંખ, કાન, નાકની સાથે બધી ઇન્દ્રિયો ખુલ્લી રાખીને, ખુલ્લું મન, ખુલ્લું માનસ રાખીને, જગતભરના જે પ્રવાહો છે એ પ્રવાહોને સમજતા રહીને સાચા અર્થમાં ચારિત્રવાન, વિચારવાન, દેશપ્રેમી નાગરિક બનીને જીવવાનો અત્યારે સમય આવ્યો છે. એને આપણે આપણા યુગની ચેતના કહીએ છીએ.